કપડવંજના આંતરસુંબા ગામે મારામારીની ઘટના પ્રકાશમાં આવી. મારામારીની ઘટનામાં બળદેવભાઈ પટેલને માથાના ભાગે ઈજા થતા આંતરસુબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અપાઈ. ત્યારબાદ બળદેવભાઈ પટેલે વધુ સારવાર ગાંધીનગર સિવિલ ખાતે લીધી હોવાની માહિતી પ્રાપ્ત થઈ. ઈજાગ્રસ્ત વ્યક્તિ બળદેવભાઈ પટેલે ચાર વ્યક્તિ સામે પોલીસમાં ફરિયાદ કરી, જેમાં ડોક્ટર દીપકભાઈ પટેલ, ઈશ્વરભાઈ બેચરભાઈ પટેલ, જીગરભાઈ કનુભાઈ પટેલ, કનુભાઈ બેચરભાઈ પટેલ ના ઉપર પોલીસ ફરિયાદ કરી છે. જ્યારે સામા પક્ષ તરફથી પણ ત્રણ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આમ મારામારીની ઘટનામાં સામસામે ફરિયાદ નોંધાતા પોલીસે તટસ્થ તપાસ અને વધુ કાર્યવાહીનો દોર શરૂ કર્યો છે.
ચૌદ તારીખે રાત્રે નવ વાગે હું ગામમાં મારી સાડીના ઘરે ગયો હતો સામાજિક કામથી. મારી ગાડી શ્રીમાળીની વાડી પાસે પાર્ક કરીને ચાલતો સાડીના ઘરે વાતચીત પતાવી અને ચાલતો પાછો ગાડીએ જતો હતો, ત્યારે અચાનક સામેવાળા ડૉક્ટર દીપકભાઈ પટેલ, જીગરભાઈ કનુભાઈ બેચરભાઈ પટેલ અને કનુભાઈ બેચરભાઈ પટેલ ત્રણે હું કંઈ પણ સમજું એ પહેલાં મારા ઉપર એટેક કર્યો હતો અને બાથમાં ઘાલી નીચે પાડી દઈ ઉપર ચડી બેસી અને ત્યાં પડેલી જૂની ઈંટ હાથમાં લઈ અને મારું માથું ટીચી નાખ્યું હતું, મને લોહી લવાણ કરી નાખ્યો હતો. ગમે તે રીતે પ્રતિકાર કરીને ઊભો થયો તો જીગરભાઈ કનુભાઈ બેચરભાઈ પટેલ એ મને લાકડાનો ધોકો પાછળ માથાના ભાગે માર્યો અને બેભાન થઈ ગયો. અને હું બેભાન થયો એટલે એ લોકોને એવું લાગ્યું કે બળદેવભાઈ હવે મરી ગયા, એટલે ટોળું થોડુંક પાછું ખસી ગયું. એ પછી મારા બંને દીકરાઓને ખબર પડી, ગામમાંથી કોઈ ફોન કર્યા હશે દીકરાઓને, તે મને ત્યાં લેવા આવ્યા તો મારા નાના દીકરાને ત્યાં આગળ મારી નાખવા માટેની પૂરેપૂરો હુમલો કર્યો તો મારો દીકરો ભાગીને બીજા ફળિયામાં જતો રહ્યો, બ્રિજેશ પટેલ. એટલે એને મેં બીજાના બાઇક ઉપર મારી હોટલે મોકલી દીધો.
આજે પોલીસ ફરિયાદ થઈ છે?
હા, એ પછી હું દોડતો ગમે તે પરિસ્થિતિમાં ચક્કર આવતા હોવા છતાં હું દવાખાને ગમે તે તરફડિયા મારીને પહોંચી ગયો અને મને પોલીસે પ્રાથમિક સારવાર અપાઈ દીધી. એ પ્રાથમિક સારવાર પૂરી કર્યા પછી મારા ચક્કર બંધ નહોતા થતા એટલે એમ્બ્યુલન્સ સરકારી દવાખાના આતરસુંબામાંથી મોકલી અને ગાંધીનગર સિવિલમાં મને એડમિટ કર્યો. ત્યાં મારા સીટી સ્કેન લીધા, એક્સરે લીધા અને મને ત્યાં બધી ટ્રીટમેન્ટ આપી અને મને એડમિટ કર્યો.
પોલીસમાં ફરિયાદ થઈ છે?
પોલીસમાં અમે ફરિયાદ કરી દીધી છે. પંદર ચાર બે હજાર સવારે સાડા નવે મને પોલીસ સ્ટેશનમાં બોલાવી મારી ફરિયાદ પોલીસે વ્યવસ્થિત રીતે લીધેલ છે. પોલીસે આગળ કાર્યવાહી એમની ટેકનિકલ કર્યા કરે છે, પણ એ ચારમાંથી કોઈ ઈસમને આજે ચાર દિવસ પૂરા થયા હોવા છતાં પોલીસ સ્ટેશન સુધી લાવેલ નથી.
મારું નામ બ્રિજેશ કુમાર બળદેવભાઈ પટેલ છે.
આંતરસુંબા. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે મારા પપ્પા ગામમાં ગયેલા હતા ત્યારે ચાર ઈસમોએ ડૉક્ટર દીપકભાઈ ઈશ્વરભાઈ પટેલ, ઈશ્વરભાઈ બેચરભાઈ પટેલ, જીગરભાઈ કનુભાઈ પટેલ અને કનુભાઈ બેચરભાઈ પટેલે રાત્રે અંધારાનો લાભ લઈ મારા પપ્પા વળતા આવતા હતા હોટલ સુધી, ત્યારે એ ચાર જણાએ મારા પપ્પાના માથામાં ઈજા પહોંચાડી અને જીવલેણ હુમલો કર્યો હતો અને લોહી લવાણ કરવામાં આવ્યા હતા. એ ચાર ઈસમો અમારા ગામના જ છે અને અદાવત રાખીને મારા પપ્પાને અંધારાનો લાભ લઈને છેતરીને માર્યા છે. હા, પોલીસ સ્ટેશનમાં અમે તરત જાણ કરી હતી અને મારા પપ્પાને આ ઘટના બની ત્યારે હું હોટલ ઉપર હતો અને મારા મિત્રનો ફોન આવતા અમે બે ભાઈ ત્યાં મારામારીના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને મારા પપ્પાને એમાંથી બચાવ્યા હતા. એ સમયે પણ અમારા મારા ઉપર હું મારા પપ્પાને બચાવવા ગયો ત્યારે મારા ઉપર પણ જીવલેણ હુમલો થયો હતો, પણ હું ત્યાંથી નીકળીને અને બાજુની ગલીમાં થઈને હું મારી હોટલ સુધી પાછો આવી ગયો હતો. અને મને આજના દિવસે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સવારે પોણા આઠે મને મોબાઈલમાં વોટ્સઅપ મેસેજમાં પણ મને ધમકી આપવામાં આવી છે કે હવે તારો વારો છે, પણ તને પણ અમે મારીશું હવે. આ એમના મેસેજ છે સવારે સાત ને ચુમ્માલીસ મિનિટના. મારા મામા છે, અહીંયા હોટલે નોકરી કરે છે અમારા જોડે, એમને પણ મારી નાખવાની ધમકી આ ભૈયા આપી છે. એ આ મેસેજમાં આપ સ્પષ્ટ જોઈ શકો છો.